નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાત પોલીસ આમ તો CyberSecurity માટે જાણીતી છે અને સાયબર ફ્રોડ અંગે જાગૃતિ ફેલાવવા માટે સતત સેમિનારો અને કાર્યક્રમો કરતી રહે છે. એના માટે લોક જાગૃતિ માટે પણ તેઓ સતત પ્રયત્નશીલ રહે છે. પરંતુ જૂનાગઢની અંદર ખુદ પોલીસ કર્મચારી જ સાયબર ફ્રોડનો શિકાર બન્યો છે અને દિલ્હીના કોઈ હેકરે એમને એક લિંક મોકલાવી અને એમની એક્સિસ બેંકનું એકાઉન્ટ હેક કરી લીધું હતું. ત્યારબાદ એમના એકાઉન્ટમાંથી રૂપિયા 3,29,000 ઉપાડી લીધા હતા. આ ઘટના છે જુનાગઢની. જુનાગઢના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીએસઓ તરીકે ફરજ બજાવતા નરેન્દ્રભાઈ બાલસ, એમનું સેલરી એકાઉન્ટ એક્સિસ બેંકમાં આવેલું છે અને એક્સિસ બેંકની અંદર એમનું જે કંઈ રકમ હતી એ જમા હતી. ત્યારે વોટ્સએપ ઉપર એમને ડિસેમ્બર મહિનાની 12મી તારીખે એક મેસેજ આવ્યો હતો કે તમારું બેંક એકાઉન્ટ લોક કરી દેવામાં આવ્યું છે અને ફ્રીઝ થયેલા એકાઉન્ટને ખોલાવવા માટે તમારે એક જે હું લિંક મોકલું છું એના ઉપર ક્લિક કરી અને ડિટેલ આપવી પડશે. અજાણતામાં જ આ ક્લિક કરી અને એમણે એપ ડાઉનલોડ કરી હતી. એપ ડાઉનલોડ કર્યા બાદ એમણે માંગેલી વિગતો એમાં પૂરી હતી. સાયબર ફ્રોડ કરનારા ગઠિયાઓ હતા, એમણે આ લિંકનો ઉપયોગ કરી અને એમનું બેંક એકાઉન્ટ ક્લોન કરી નાખ્યું. એમાંથી રોકડા રૂપિયા 3,29,000 એમણે ઉપાડી લીધા. જ્યારે એમનું એકાઉન્ટ સફાચટ થઈ ગયું છે એવી જાણ થઈ ત્યારે તેઓએ 1930 નંબર ઉપર આ અંગે જાણ કરી હતી અને પેમેન્ટ પરત આવે એ માટેના પ્રયત્નો કર્યા હતા, પરંતુ એ શક્ય બન્યું ન હતું અને એના કારણે ખુદ ગુજરાત પોલીસના એક પીએસઓ આ સાયબર ફ્રોડના શિકાર બન્યા છે. હાલમાં પોલીસે આ મામલે ગુનો દાખલ કરી અને અજાણ્યાઓ સામે તપાસ હાથ ધરી છે. મિત્રો, સાયબર ફ્રોડ કરનારા અનેક રસ્તા અપનાવે છે. ક્યારેક તમને ડિજિટલ એરેસ્ટ પણ કરે છે. કસ્ટમ કે જજ કે પછી કોઈ પોલીસ કમિશનર કે પોલીસ અધિકારીના નામે એ લોકો વિડીયો કોલ કરી અને ડિજિટલ એરેસ્ટ પણ કરતા હોય છે. બીજી તરફ આ પ્રમાણે પણ તમને મોબાઈલમાં લિંક મોકલી અને પછી તમારું એકાઉન્ટ ક્લોન કરી અને ખાલી કરી શકે છે. અનેક રસ્તાઓ અપનાવી અને એ લોકો તમારા રૂપિયા ઉપર નજર રાખીને બેઠા છે. હવે એ સમય નથી રહ્યો કે કોઈના લમણા ઉપર બંદૂક મૂકીને કે તલવાર ચાકુની ધાક બતાવી અને એના ખિસ્સામાંથી રૂપિયા લઈ લેવા. માત્ર એક ક્લિક કરો અને એ 200, 500, 1000, 5000 કિલોમીટર દૂર બેસેલા વ્યક્તિ તમારું બેંક એકાઉન્ટ ક્લોન કરી શકે છે, ખાલી કરી શકે છે. એટલે ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે. મોબાઈલનું રમકડું જેટલું ઉપયોગી છે, એના જેટલા ફાયદા છે એટલા જ એના ગેરફાયદા પણ છે. એ પણ વાત આ તબક્કે યાદ રાખવાની આવશે. ધન્યવાદ મિત્રો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે આપ અમારી Hotline News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.